મોરબીના સોખડા ગામે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી જિલ્લા ટીમ દ્વારા બેઠક યોજાઈ. તારીખ 27/7/2025ના રોજ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના મોરબી જિલ્લા ટીમ દ્વારા મોરબી તાલુકાના સોખડા ગામે ભવ્ય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોખડા ગામ સમિતિના હોદ્દેદારોની વરણી કરવામાં આવી, સાથે સંગઠનથી માહિતગાર કરી સંગઠન વિશે માર્ગદર્શન પૂરું પાડી આવનારા દિવસોમાં મોરબી જિલ્લાના તમામ ગામોમાં સંગઠન વધુમાં વધુ મજબૂત કામગીરી કરી શિક્ષણ તેમજ વ્યસન મુક્ત સાથે સમાજવાડીની પ્રોસેજરની કામગીરી હાથ ધરી હતી અને આવનારા દિવસોમાં મોરબી જિલ્લામાં મોટા આયોજનની તૈયારી. ચુવાડિયા ઠાકોર સમાજ મોરબી જિલ્લા પ્રમુખ હેમંતભાઈ ઘોઘાભાઈ સુરેલા, ઠાકોર સેના મોરબી શહેર પ્રમુખ યોગેશભાઈ ઉઘરેજા, ઠાકોર સેના મોરબી તાલુકા ઉપપ્રમુખ વિજયભાઈ દેગામા, ઠાકોર સેના મોરબી જિલ્લા કાર્યકર્તા જીતુભાઈ પરમાર, મોરબી ઉપશહેર પ્રમુખ અમિતભાઈ ભીમાણી, મોરબી શહેર મહામંત્રી મનીષભાઈ સાલાણી, મોરબી શહેર સોશિયલ મીડિયા સેલ મહેશભાઈ ઠાકોર, હકાજી ઠાકોર, મકનસર ગામ સમિતિ મોતીજી ઠાકોર તેમજ વીર વિદ્રિકા ગામના વડીલ આગેવાનો હાજર રહ્યા હતા. સાથે સોખડા ગામ સમિતિના હોદ્દેદારો, કાર્યકર્તા મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.